સુરતમાં માથાભારે હુસેન ટલ્લી ગેંગનો આતંક જોવા મળી રહ્યો છે. ભાગળ સ્થિત બુંદેલવાડમાં નજીક માથાભારે હુસેન ટલ્લી અને સાગરીતો દ્વારા સરફરાઝ કાપડિયા પર હુમલો કરવામાં આવ્યો હતો, જે મામલે હુમલાના સીસીટીવી સામે આવ્યા છે. રસ્તામાં વાહન અડચણરૂપ હોવા મામલે બબાલ થઈ હતી, જે નજીવી બાબતે ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે મહિધરપુરા પોલીસે હુસેન ટલ્લી અને તેના સાગરીત વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. માથાભારે હુસેન ટલ્લી, અબ્બાસ દાગીનાવાલા અને તેના સાગરીતો દ્વારા સરા જાહેર યુવક પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટના ભાગળ સ્થિત બુંદેલવાડ નજીક બની હતી, જ્યાં માત્ર વાહન અડચણરૂપ મુદ્દે મામલો રક્તરંજિત હુમલામાં ફેરવાઈ ગયો હતો. હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં હુસેન ટલ્લી અને તેની ગેંગ દ્વારા ઘાતકી રીતે ચપ્પુ વડે હુમલો કરતા હોવાનું દ્રશ્ય દેખાય છે. આ સમગ્ર ઘટના બાદ દસ દિવસ વીતી ગયા છતાં ટલ્લી ગેંગના સાગરીતો હજુ પોલીસની પકડથી દૂર છે, જેનાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પ્રાથમિક તપાસ મુજબ હુસેન ટલ્લી અને એક સાગરીત રસ્તામાં અવરોધ ઊભો કરતા હતા, ત્યારે યુવક સરફરાઝ કાપડિયા ત્યાંથી પસાર થતા ગેંગ તરફ જોયું, જે ટલ્લી ગેંગને ન ગમ્યું. શું ઘૂરીને જુએ છે તેમ કહી હુસેન ટલ્લીએ તરત જ ચપ્પુ વડે હુમલો કર્યો અને સરફરાઝને સરા જાહેર ઘા માર્યા હતા. સરફરાઝ કાપડિયા પર ચપ્પુનો એક ઘા માર્યો હતો. સીસીટીવી ફૂટેજમાં ટલ્લી ગેંગની બેફામ હરકત કેદ થઈ હતી. દસ દિવસ બાદ પણ ગેંગના સાગરીત પોલીસ પકડથી દૂર છે. હાલ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મહિધરપુરા પોલીસે ટલ્લી ગેંગ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ ઘટના બાદ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં હુસેન ટલ્લી અને તેના સાગરીત વિરુદ્ધ ગુનો નોંધાયો છે. પોલીસે ગુનેગારોની શોધખોળ માટે ટીમો ગોઠવી છે, પરંતુ હજુ સુધી મુખ્ય આરોપીઓ પોલીસના હાથે ચડ્યા નથી.
હું હું મારા ઘર જતો હતો, બુંદેલાવાડ મારી બીજી વાઈફ છે ત્યાં હું જતો હતો. આ લોકો ભાગલ ચાર રસ્તા જ્યાં લોચો મળે છે, આ લોકો ત્યાં મારે ફિલ્ડિંગ કરીને પહેલાંથી ઊભેલા હતા. ત્યાંથી હું જતો હતો, આ લોકો હુસેન ટલ્લીએ મને બૂમ પાડીને અટકાવ્યું, એમ કીધું કે હું પાંચ મિનિટમાં તને મર્ડર કરી નાખીશ. તો આની આની વચતમાં હું વાતચીતમાં રહ્યો, આ લોકો પાછા ડાયરેક્ટ મને વાર કર્યું તો મારી હાથ ઉપર લાગ્યું ને હું ત્યાંથી મારા મારે બીજો હતો મારો માણસ, એ મને હોસ્પિટલ લઈને ત્યાં ચાલ્યો ગયો. હમણાં સુધી આ લોકો કોઈ પકડાયો નથી, હમણાં સુધી આ લોકોનો કોઈ એ છે જ નથી response.
Bureau report, L K Star News, Surat.